વસુદેવ સુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુ. જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રીમદ્ ભગવદગીતા પઠનની શ્રેણીમાં આજે આપણે સાંભળીશું અધ્યાય સત્તરમો, શ્રદ્ધાત્રય વિભાગ યોગ. શ્રી ગણેશાય નમઃ. સત્તરમા અધ્યાયનો સારાંશ. દરેક મનુષ્યમાં તેમના સ્વભાવથી જ ઉત્પન્ન થયેલી સાત્વિક, રાજસી અને તામસી એમ ત્રણ પ્રકારની શ્રદ્ધા રહેલી હોય છે. સાત્વિક મનુષ્યો દેવોને, રાજસી મનુષ્યો યક્ષો અને રાક્ષસોને તથા તામસી મનુષ્યો પ્રેતો અને ભૂતોને પૂજે છે. ફળની ઈચ્છા વિના પરમ શ્રદ્ધાથી પરમાત્મા પરાયણ થઈને આચરેલા તપને સાત્વિક કહે છે. સત્કાર, માન તથા પૂજા પામવા માટે કેવળ દંભપૂર્વક કરાયેલ તપને રાજસી તપ કહે છે અને બીજાનું અનિષ્ટ કરવાના હેતુથી કરાયેલ તપને તામસી કહે છે. દાન આપવું એ કર્તવ્ય છે એવા ભાવથી અપાયેલ દાન સાત્વિક છે. ફળ પ્રાપ્તિની આશા રાખી કચવાતા મને અપાયેલ દાન રાજસી છે અને સત્કાર વિના તિરસ્કારથી અપાત્રોને અપાયેલા દાન તામસી કહેવાય છે. પરમાત્મા પ્રીત્યર્થે જે કર્મ કરાય છે તે સત કહેવાય છે અને અશ્રદ્ધાથી યજ્ઞ, દાન, તપ કે બીજું જે પણ કાંઈ કરવામાં આવે છે તે બધું અસત કહેવાય છે. તેનું ફળ અહીં કે પરલોકમાં કલ્યાણકારક થતું નથી. અધ્યાય સત્તરમો, શ્રદ્ધાત્રય વિભાગ યોગ. અર્જુન શ્રી કૃષ્ણને પૂછે છે કે હે કૃષ્ણ, જેઓ શાસ્ત્રવિધિને છોડીને કેવળ શ્રદ્ધાયુક્ત થઈને પૂજન વગેરે કરે છે તેઓની ગતિ કેવી થાય છે? સત્વગુણી, રજોગુણી કે તમોગુણી? શ્રી કૃષ્ણે જવાબ આપ્યો, મનુષ્યને તેના સ્વભાવથી જ સાત્વિકી, રાજસી અને તામસી એમ ત્રણ પ્રકારની શ્રદ્ધા હોય છે, તે તું મારી પાસેથી સાંભળ. હે ભારત, સર્વ મનુષ્યોની શ્રદ્ધા તેમના અંતઃકરણની શુદ્ધિને અનુરૂપ હોય છે. દરેક મનુષ્ય શ્રદ્ધામય છે અને જેવી જેની શ્રદ્ધા હોય છે તેવો તે હોય છે. સાત્વિક મનુષ્યો દેવોને પૂજે છે, રાજસી મનુષ્યો યક્ષો અને રાક્ષસોને પૂજે છે તથા બીજા તામસી લોકો પ્રેતો અને ભૂતોને પૂજે છે. દંભ અને અહંકારવાળા જે મનુષ્યો કામ, આસક્તિ અને હઠથી પ્રેરાઈને શાસ્ત્રમાં ન કહેલા ઘોર તપ કરે છે અને શરીરમાં રહેલા પંચ મહાભૂતોને તથા અંતઃકરણમાં વસેલા અંતર્યામી એવા મને પણ કષ્ટ આપે છે, તે અજ્ઞાનીઓને તું આસુરી નિશ્ચયોવાળા જ જાણ. સૌને જે આહાર પ્રિય હોય છે તે પણ ત્રણ પ્રકારના હોય છે, તેમજ યજ્ઞ, તપ અને દાન પણ ત્રણ પ્રકારના હોય છે. તેમનો આ ભેદ હવે તું સાંભળ.
આયુષ, સાત્વિકતા, બળ, આરોગ્ય, સુખ અને રુચિ વધારનારા રસયુક્ત, ચીકણા, પૌષ્ટિક અને મનને ગમે એવા આહાર સાત્વિક મનુષ્યોને પ્રિય હોય છે. કડવા, ખાટા, ખારા, ગરમ, તીખા, સૂકા અને દાહકારક આહારો રાજસી મનુષ્યોને પ્રિય હોય છે અને તે દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. એક પ્રહર સુધી પડી રહેલું, ઉતરી ગયેલું, દુર્ગંધવાળું, વાસી, એઠું અને અપવિત્ર ભોજન તામસી મનુષ્યોને પ્રિય હોય છે. જે લોકો ફળની ઈચ્છા રાખ્યા વિના મારે યજ્ઞ કરવો જોઈએ એમ મનથી પોતાનું કર્તવ્ય સમજીને શાસ્ત્ર વિધિ પ્રમાણે જે યજ્ઞ કરે છે તે સાત્વિક છે. પરંતુ હે ભરત શ્રેષ્ઠ અર્જુન, ફળની ઈચ્છા રાખીને તેમજ કોઈ ભૌતિક લાભ માટે કે માત્ર દંભ માટે જે યજ્ઞ કરવામાં આવે છે તે યજ્ઞને તું રાજસ જાણ. અને શાસ્ત્ર વિધિ રહિત, અન્નદાન રહિત, મંત્રો રહિત, દક્ષિણા રહિત અને શ્રદ્ધા રહિત કરાતા યજ્ઞને તામસ કહે છે. દેવ, બ્રાહ્મણ, ગુરુ અને માતા પિતા જેવા વડીલો તથા વિદ્વાનોનું પૂજન, પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્યનું પાલન અને અહિંસા એ શારીરિક તપ કહેવાય છે. કોઈને ઉદ્વેગ ન કરનારી સત્ય, પ્રિય અને હિતકારી વાણી બોલવી, વેદોનો અભ્યાસ કરવો અને નિત્ય પરમેશ્વરનું સ્મરણ કરવું એ વાણીનું તપ કહેવાય છે. મનની પ્રસન્નતા, સૌમ્ય ભાવ, મૌન, આત્મસંયમ અને ભાવોની શુદ્ધિ એ મનનું તપ કહેવાય છે. ફળની ઈચ્છા વિનાના નિષ્કામ મનુષ્યોએ પરમ શ્રદ્ધાથી અને પરમાત્મા પરાયણ થઈને આચરેલા એ ત્રણેય પ્રકારના એટલે કે શરીર, વાણી અને માનસિક તપને સાત્વિક કહે છે. જે તપ સત્કાર, માન અને પૂજા પામવા માટે કેવળ દંભપૂર્વક કરાય છે તે અસ્થિર તથા નાશવંત ફળ આપવાવાળા એવા તપને રાજસ કહ્યું છે. અને જે તપ મૂઢતાપૂર્વક હઠથી મન, વાણી અને પોતાની જાતને પીડા આપીને અથવા તો બીજાનું અનિષ્ટ કરવાના હેતુથી કરાય છે તેને તું તામસ તપ જાણ. દાન આપવું એ ફરજ છે એવા ભાવથી જે દાન યોગ્ય સ્થળે અને યોગ્ય સમયે નિષ્કામ ભાવથી અનુપકારીને, એટલે કે જેને કદાપી પોતાના પર ઉપકાર કર્યો નથી કે હવે પછી કરી શકશે એવી સંભાવના પણ નથી, તેને આપવામાં આવે છે તેને સાત્વિક દાન કહેલું છે. પરંતુ જે દાન બદલો મેળવવાની ઈચ્છાથી અથવા તો ફળ પ્રાપ્તિની આશા રાખીને કચવાતા મને આપવામાં આવે છે તેને રાજસ દાન કહ્યું છે. જ્યારે જે દાન સત્કાર વિના તિરસ્કારથી અને અયોગ્ય સ્થળ તથા કાળમાં કુપાત્રને આપવામાં આવે છે તેને તામસ દાન કહેલું છે.
ઓમ તત્સત આ ત્રણ શબ્દો બ્રહ્મનો એટલે કે પરમાત્માનો નિર્દેશ કરે છે. તેનાથી આદિમાં વેદો, બ્રાહ્મણો અને યજ્ઞો નિર્મિત થયા છે. એટલા માટે બ્રહ્મને જપનારાઓ હંમેશા ઓમ એવો ઉચ્ચાર કરીને જ યજ્ઞ, દાન, તપ વગેરે શાસ્ત્ર વિહિત ક્રિયાઓમાં પ્રવૃત્ત થાય છે. તત એટલે સર્વ કંઈ છે તે પરબ્રહ્મ જ છે એવું માનીને મુક્તિ ઈચ્છનારા મનુષ્યો કેવળ મોક્ષ પામવા તત્નો ઉચ્ચાર કરીને ફળની ઈચ્છા રાખ્યા વિના યજ્ઞ, દાન અને તપ વગેરે કરે છે. હે પાર્થ, સત આ પરમાત્માનું નામ સદભાવમાં અને શુદ્ધ ભાવમાં વપરાય છે તથા પ્રશંસનીય કલ્યાણકારક કર્મોની સાથે પણ સત શબ્દ જોડવામાં આવે છે. યજ્ઞ, તપ અને દાનમાં દ્રઢ રહેવું એ પણ સત કહેવાય છે અને પરમાત્મા પ્રીત્યર્થે જે કર્મ કરાય છે તે પણ સત કહેવાય છે. હે પાર્થ, અશ્રદ્ધાથી યજ્ઞ, દાન, તપ કે બીજું જે પણ કંઈક કરવામાં આવે છે તે બધું અસત કહેવાય છે. તે અહીં કે પરલોકમાં કલ્યાણકારક થતું નથી. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં શ્રદ્ધાત્રય વિભાગ યોગ નામનો સત્તરમો અધ્યાય સંપૂર્ણ. સત્તરમા અધ્યાયનું મહાત્મ્ય ફળ. શંકર ભગવાન પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાન લક્ષ્મીજીને કહે છે કે હવે તમે ગીતાજીના સત્તરમા અધ્યાયનું મહાત્મ્ય ફળ વિશે સાંભળો. રાજા ખડગબાહુને એક પુત્ર હતો. તેના એક પ્રિય સેવકનું નામ દુશાસન હતું. રાજકુમારને તે અતિ પ્રિય હોવાના કારણે મહેલના તમામ સુખ ભોગવતો હતો. એક દિવસ દુશાસનને હાથી પર સવારી કરવાની ઈચ્છા થતાં તે હસ્તીશાળામાં ગયો. હસ્તીશાળાની રખેવાળી કરતા મહાવતે તેને હાથી ઉપર સવારી ન કરવા અંગે બહુ સમજાવ્યો, છતાં દુશાસન ન માન્યો. તે હાથી પર સવાર થઈ ગયો અને જોર જોરથી મોટા અવાજે બોલવા લાગ્યો. આથી હાથી ક્રોધે ભરાયો અને ગાંડાતુર થઈને ડોલવા લાગ્યો. હાથી પર બેઠેલો દુશાસન સમતોલ ગુમાવી બેઠો અને જમીન પર પડ્યો. હાથીએ તેને સૂંઢમાં લપેટીને ગોળ ગોળ ફેરવી ઊંચેથી ઉછાળ્યો. જમીન પર પડતા જ તે મૃત્યુ પામ્યો. આ દુશાસન બીજા જન્મે હાથીનો અવતાર પામ્યો. સિંહલદ્વીપ રાજાએ આ હાથી ખડગબાહુના પુત્રને ભેટ આપ્યો. હાથી અહીં સૌરાષ્ટ્ર નગરમાં પાછો આવતા જ તેને પોતાનો પૂર્વજન્મ યાદ આવી ગયો. મહેલમાં ભોગવેલા સુખ વૈભવ યાદ આવ્યા. હાથી બનેલો દુશાસન મનોમન એવો ઉદ્વિગ્ન રહેવા લાગ્યો કે તેણે ખાવા પીવાનું છોડી દીધું. આથી તે માંદો પડી ગયો. ઘણા ઉપચાર કરવા છતાં તે સાજો ન થયો. એક દિવસ એક બ્રહ્મજ્ઞાની બ્રાહ્મણ રાજાના દરબારમાં આવ્યો. રાજાના મુખ પર વિષાદ જોઈને તેણે પૂછ્યું તો રાજાએ પોતાના હાથીની માંદગીની વાત કરી. બ્રાહ્મણ ઘણો જ્ઞાની હતો. તે તત્કાળ રાજાને લઈને હાથી પાસે ગયો અને ત્યાં તેણે ગીતાજીના સત્તરમા અધ્યાયનો પાઠ કર્યો. પછી મંત્રેલું જળ હાથી ઉપર છાંટ્યું તો તેનો પશુ યોનિમાંથી ઉદ્ધાર થયો.
તેને લેવા વિષ્ણુના દૂતો વિમાન લઈને આવ્યા. હાથીને આવી પરમ મુક્તિ મળેલી જોઈ વિસ્મિત થયેલા રાજાએ બ્રાહ્મણને આ વિશે પૂછ્યું તો બ્રાહ્મણ બોલ્યો કે હું નિત્ય શ્રદ્ધાપૂર્વક ગીતાજીના સત્તરમા અધ્યાયનો પાઠ કરું છું. આ પાઠ દ્વારા મંત્રેલું જળ હાથી પર છાંટવાથી જ તેનો ઉદ્ધાર થયો છે. આ જોઈ રાજા ખડગબાહુ પણ નિત્ય ગીતાજીના સત્તરમા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. આ પાઠના પુણ્ય બળે તે પૃથ્વી પરના સર્વ સુખ ભોગવી અંતકાળે સદેહે વૈકુંઠ લોક પામ્યો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.